નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે દિલ્હીમાં બ્લાસ્ટની ઘટના બાદ હવે જમ્મુ કાશ્મીરના દક્ષિણ શ્રીનગરના નૌગામ પોલીસ સ્ટેશન ખાતે શુક્રવારે રાત્રે એવી ઘટના બની જેની કલ્પના પણ નહોતી કરી. તો મિત્રો, અહીં એક એવો પ્રચંડ બ્લાસ્ટ થયો કે જેનાથી સમગ્ર વિસ્તાર હચમચી ગયો હતો અને ધડાકાનો અવાજ લગભગ અનેક કિમી સુધી સંભળાયો હતો. જો કે આ વિસ્ફોટમાં સાત લોકોના મોતના અહેવાલ છે. જી હા મિત્રો, તો તમને વધુમાં જણાવીએ કે આ પ્રચંડ બ્લાસ્ટને કારણે પોલીસ સ્ટેશનની ઇમારતને પણ મોટું નુકસાન થયું હતું અને ત્યાં આસપાસ ઉભેલા વાહનો પણ સળગી ગયા હતા. તો લગભગ ત્રણસો ફૂટ સુધીના વિસ્તારમાં માનવ અંગો ફેલાઈ ગયા હતા. જો કે આ દ્રશ્ય જોતા આત્મા ધ્રુજી ઉઠ્યો હતો. તો મિત્રો, શુક્રવારે રાત્રે લગભગ અગિયાર ને બાવીસ વાગે થયેલા વિસ્તારોમાં અત્યાર સુધીમાં સાત લોકોના મોત નીપજ્યા છે અને ત્રીસથી વધુ ઇજાગ્રસ્તોની હોસ્પિટલમાં સારવાર કરવામાં આવી રહી છે, જેમાં અનેકની હાલત ગંભીર હોવાની જાણ કરી મળી રહી છે. તો મિત્રો, કાટમાળમાં હજુ ઘણા લોકો દટાયેલા હોવાની પણ આશંકા છે. ત્યારે મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.